ભરૂચમાં સુશાસન દિવસ નિમિત્તે જિલ્લા કલેક્ટરશ્રીના અધ્યક્ષપદે સંકલન સમિતિના અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજાઈ. આજે 25મી ડિસેમ્બર ભૂતપૂર્વ વડાપ્રધાન સ્વ અટલ બિહારી વાજપેયીજીના જન્મજયંતિના અવસરે સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી. આ અવસરે ગાંધીનગરથી મુખ્યમંત્રીશ્રીના અધ્યક્ષપદે નર્મદા હોલ ખાતે વિડીયો કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુશાસનને લગતી માર્ગદર્શિકા પુસ્તિકા નિર્મળ ગુજરાત 2.0 વિમોચન કરીને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પ્રેરણાત્મક સંદેશ પાઠવી સુશાસન દિવસની શુભકામના પાઠવી હતી. જે અનુસંધાને ભરૂચ જિલ્લામાં જિલ્લા કલેક્ટર શ્રી તુષાર સુમેરા અધ્યક્ષપદે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં સંબોધન કરતા તેમણે જણાવ્યું હતું કે, સુશાસનને લગતી માર્ગદર્શિકા પુસ્તિકા નિર્મળ ગુજરાત 2.0નું વાંચન કરી તેમાંથી પ્રેરણા લઈ જિલ્લામાં સુશાસનને સાચા અર્થમાં સાકાર કરવા અધિકારી તથા કર્મચારીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી પી આર જોશી સહિત જિલ્લાના સંકલન સમિતિના અધિકારી શ્રી તથા કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.